નમસ્કાર મિત્રો, Gujarati Life Hacks ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક બહુ ઉપયોગી અને રસદાર વિષય એટલે કે આદું પર ચર્ચા કરીશું. આદું, જેને અંગ્રેજીમાં ginger કહેવામાં આવે છે, તેને આપણે રોજિંદા જીવનમાં કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ અને તેના શું ફાયદા છે, તેના વિશે આજે આપણે જાણીશું. તો સાંભળો મિત્રો, આદું એક પ્રાચીન મસાલો છે. ઇતિહાસમાં પ્રાચીન સમયથી ચીન અને ભારતીય સંસ્કૃતિઓ આદુનો ઉપયોગ કરતી હતી. આદુને વનસ્પતિશાસ્ત્રમાં તેના ઔષધીય ગુણધર્મોના કારણે ઝંજબર ઓફિસિનેલ કહેવાય છે. આદું એક કંદમૂળ છે, જેને રાઇઝોમ પણ કહેવામાં આવે છે. એને આપણે તાજું, સૂકવીને, પાવડર સ્વરૂપે અથવા તેમાંથી રસ કાઢીને ઉપયોગ કરી શકીએ છીએ. આદુમાં ખાસ ફ્લાવોનોઇડ્સ અને ફિનોલિક કમ્પાઉન્ડ્સ હોય છે, જે તેને અનોખા ઔષધીય અને પોષણ તત્વો આપે છે. આ કમ્પાઉન્ડ્સના કારણે જ આદુના ઘણા ફાયદા છે, જેમ કે તંદુરસ્તી માટેના લાભો, ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલમાં રાહત અને Anti-Inflammatory ગુણધર્મો. તમે તાજા આદુને તેની પાતળી સ્લાઇસ કરીને અથવા તેને છૂંદીને ઉપયોગમાં લઈ શકો છો. એને તમે ચા, સૂપ અને શાકભાજીમાં પણ ઉપયોગ કરી શકો છો. સૂકવેલું આદું, જેને સૂંઠ કહેવાય છે, તેનું ચૂરણ બનાવીને ઉપયોગમાં લઈ શકાય છે. એ ઘણીવાર મસાલા બનાવવામાં પણ ઉપયોગમાં લેવાય છે. સૂંઠના લાડવા બનાવવામાં તેનો પ્રાચીન કાળથી ઉપયોગ થાય છે. આદુનું તેલ તેના ઉપચાર અને તેની સુગંધના ગુણધર્મ માટે પ્રખ્યાત છે. ઠંડીમાં આદુના તેલનો મસાજમાં ઉપયોગ કરવાથી વાત રોગમાં ફાયદો થાય છે. આદુના ઘણા આરોગ્યકારક લાભો છે. સૌથી પહેલા, આદુ એક બળતરા વિરોધી ઔષધિ છે. આદુના ઉપયોગથી શરીરના સોજાને દૂર કરી શકાય છે. આદુના ઉપયોગથી પાચન શક્તિમાં સુધારો આવે છે. તેમાં રહેલ મુખ્ય ઘટકો જેમ કે જિંજરોલ્સ અને શોગાઓલ્સ પેટના ગેસની સમસ્યાને દૂર કરે છે. તેનો ઉપયોગ ઘણીવાર ડાયજેસ્ટિવ ટીમાં કરવામાં આવે છે.
ગર્ભાવસ્થામાં મોર્નિંગ સિકનેસ એટલે કે કમજોરી માટે આદું એક અસરકારક ઉપચાર છે. મુસાફરી દરમિયાન મોશન સિકનેસ એટલે કે ઉબકા ટાળવા માટે પણ આદું એક અસરકારક ઉપાય છે. આદુને આર્થરાઇટિસ એટલે કે સંધિવા અને મેન્સ્ટ્રુઅલ પેઇન એટલે કે માસિક પીડા નિવારણ માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. એક અભ્યાસમાં જોવા મળ્યું છે કે દૈનિક બે ગ્રામ આદું લેતા દસમાંથી છ લોકોને વાતની તકલીફમાં પચીસ ટકા સુધી રાહત મળે છે. આદુના એન્ટી માઇક્રોબિયલ એટલે કે રોગ પ્રતિરોધક ગુણધર્મથી Immune System એટલે કે રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરવામાં મદદ મળે છે. શરદી અને તાવમાં આદુનો ઉકાળો પીવો એ ફાયદાકારક સાબિત થાય છે. આદુનો ઉપયોગ રસોઈમાં કરવાથી વાનગીઓ વધુ સ્વાદિષ્ટ, સુગંધિત અને આરોગ્યવર્ધક બને છે. તમારી રેસિપીમાં તાજા આદુ, આદુ પાવડર અથવા આદુની પેસ્ટનો સમાવેશ કરીને તમારી વાનગીઓને સ્વાદિષ્ટ બનાવી શકાય છે. તો મિત્રો, આદુ એક ખૂબ જ ઉપયોગી અને હેલ્ધી મસાલો છે, જે તમારી રસોઈને ખુશ્બુ અને સ્વાદથી ભરી દે છે અને સાથે સાથે તમારા સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. તો હવે તમે આદુને તમારી રસોઈમાં અને સ્વાસ્થ્ય માટે ઉપયોગમાં લેવાનું ચૂકશો નહીં. આજ માટે બસ આટલું જ. Gujarati Life Hacks ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર આપતા જજો. તમારા જે કોઈ પ્રશ્નો અથવા સૂચનો હોય તો કોમેન્ટ્સમાં અમને જણાવો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. હંમેશની જેમ સ્વસ્થ રહો અને ખુશ રહો. ધન્યવાદ.